જય માતાજી મિત્રો, જય શ્રી રામ. હું Yogesh Gajera, શ્રી દેવબળદ આશ્રમ રફાળા. આ વિડીયો એટલો શેર કરજો કે જેથી આપણને એક સારો માણસ મળી રહે. આપણે આવા વૃદ્ધ બળદોની સારી રીતે દેખભાળ કરી શકે એવો એક ગોવાળની જરૂર છે. યોગ્ય પગાર આપશું આપણે. જો આ બળદ આપણે અત્યારે બધું સાણ વાહિદું કમ્પ્લીટ કરી નાખ્યું અને જો એની મેળે અંદર મીડા છે જાવા ઔ ઔ. તો સારા વ્યક્તિને એટલે વાત કરું છું કે આ બિચારા બળદ છે તો પછી સારી રીતે દેખભાળ કરી શકે તો જ આનું આપણે કામ માટે માણસ છે. બાકી આને પાણી ન પાય, ટાઈમે બીમાર બળદને ખાણ ન મળે તો એ આપણે પાસે નિહાપા લેવા. એટલે સારો સેવાભાવી માણસ હોય તો આપણો કોન્ટેક કરજો. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે 7069719595. જો બળદ કેવા હેલા આવે છે બધાય, હમણાં અંદર વૈયા જાય, ભાવના ખીલે છૂટા જ રાખવાના છે. જોવો તો સારો માણસ કોન્ટેક કરે.